એના દબાણો દૂર કરવા માટે અગાઉ નગર સિટી સર્વે દ્વારા ડિમાર્કેશન કરવામાં આવેલું હતું. તે અંતર્ગત નગરપાલિકાએ તે લોકોને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે નોટિસ પણ આપેલી હતી અને આ દબાણદારો દ્વારા સ્વેચ્છાએ આવા દબાણો દૂર ના કરતા આજ રોજ નગરપાલિકાએ સિટી સર્વે તેમજ પોલીસ બંદોબસ્ત સાથે રાખી અને રસ્તા પૈકીના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરેલી છે, જે કામગીરી આજરોજ પૂર્ણ થશે અને ભવિષ્યમાં પણ આવા રસ્તા પૈકીના જે દબાણો હશે તે નગરપાલિકા દ્વારા નિયમ મુજબની પ્રક્રિયા હાથ ધરી અને દૂર કરવામાં આવશે.
કેટલા દબાણ હતા?
20 જેટલા દબાણો હતા, તેમજ એકચ્યુઅલ જે આંકડો છે એ આજે સાંજ સુધીમાં ધ્યાન ઉપર આવશે, પણ આશરે 20 જેટલા દબાણો છે.
સાહેબ, શહેરમાં કેટલા વિસ્તારમાં કયા કયા પ્રકારની કેટલા દબાણની અરજીઓ આવી?
હાલ તો એ અરજીઓ મારી પાસે અત્યારે રેકોર્ડ નથી, તેમ છતાં વિવિધ જે અરજીઓ અત્યારે રજૂ થશે તેમજ અગાઉ પણ જે રજૂ થયેલી હશે તેની ચકાસણી કરી નિયમ મુજબની પ્રક્રિયા હાથ ધરી નગરપાલિકા દ્વારા આવા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવશે.
શું કાર્યવાહી?
આજરોજ પાલનપુર નગરપાલિકા દ્વારા પાલનપુર નગરપાલિકાની જે શાક માર્કેટ છે એની પાછળના ભાગે આવેલ જે મટન માર્કેટ છે ત્યાં આગળ 20થી 23 જણ, 25 જણને દબાણ જે દબાણ કરેલ હતું એ દબાણ દૂર કરવા માટે અગાઉ અમે નિયમ અનુસાર નોટિસો આપેલી હતી. તે છતાં પણ દબાણ દૂર ન કરતા સીએમ પોર્ટલ ઉપર આ પ્રશ્ન આવેલ હતો, જેના આધારે આજ રોજ નગરપાલિકા દ્વારા અને સિટી સર્વે દ્વારા માર્કિંગ કરીને કાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
કેટલા સમયથી આ દબાણો ધમધમી રહ્યા હતા અને કેમ પાલિકા હવે?
દબાણો હતા, પરંતુ આ બાબતે નગરપાલિકા સજાગ હતી. અગાઉ પણ એમને નોટિસો આપેલી હતી દબાણ દૂર કરવા માટે, એટલે આજ રોજ એનો કાર્યક્રમ બનેલ છે તો અમે દબાણ દૂર કરવા તત્પર છીએ અને કરેલ છે.
નોટિસો જેટલી પાઠવી છે તમામ દબાણ તોડવાના?
તમામ દબાણ તોડવાના છે આજ. એટલે.